યાર એક મિનિટ એક મિનિટ.
હા.
જો ભાઈ, તારે આવવું હોય ને તો આ મજાક નથી કરતો, જેકની ગાડી બે જા.
હા હા હા
અમારા બધાના વ્લોગ ચાલુ હોય ને તું વયસમાં ઘણી ઘણી ચાલુ કરીને તો મેળ નથી આવતો. નથી કરું, બંધ કરી દે ને ભાઈ તું.
હે હા ભાઈ, આમ જો અમે હે કે એટલી એટલી જગ્યાએ એને ફેરવા કે તે થોડુંક એટીટ્યુડ આવી ગયેલું. આપણે હે ને આગળ એટીટ્યુડ મારે હે ને આગળ કઢવી નાખવાનું.
એટીટ્યુડ ની વાત નથી પણ
પાંચ જણા છો ને? હે હે એટલે હું જનક ને હારે છું ને એટલે ઓ બાકી નકર આગળ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે સવાર થઈ ગયું છે ફાઈવ સ્ટાર હોટલમાં. કાં નહીં નહીં ખા કે અત્યારમાં આપણે તો નહીં નાવાનું કાં છે ને, બહારનું પાણી હદે નહીં.
બહાર હું નથી નાતો.
હા, ભાઈ શરદી ને એવું થઈ જાય એટલા માટે.
ઘરે નાવાનું.
ને આપણે હવે ક્યાં જવાનો પ્લાન છે આજ?
તો કેદારનાથ ગયો કેટલા દિવસ ના આવ્યો?
બે તો નાતો.
ત્યાં તો નાવાનું ના.
ના ના ના, એ તો ઉત્તરાખંડ નું ગુજરાતમાં જ હું નથી નાતો.
હા
રાજ્ય બદલી જાય
હા, તો આપણે ક્યાં જવાનું છે?
હવે Bagdana ભગુડા જવું.
હમ ભગુડા ને Bagdana ની બાજુ. તો આજ ભાઈ આપણે મહેમાનની સાથે જવાનું છે ભગુડા Bagdana ની બાજુ બધે જવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો ને એક લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો. અને હવે થોડીક વાર રહીને પછી અમે નીકળવાના છીએ. તો ફેમિલી રૂમ ચેકઆઉટ કરીને વી આવે છે બહાર અત્યારે. ને આ એસ કે ભાઈની ગાડી જે નવી લીધી ને એ છે. અને અમારે જવાનું છે ક્યાં? આપણે સંજયભાઈની દુકાન જવું ને?
સંજયની દુકાને જવું છે હવે.
હા, સંજયની દુકાને જવાનું છે. ના કાંઈક જઈ હાલીને જવાનું છે બધાને. પહેલી વાર મોવામાં આ બધાને હકારવાના છે આપણે.
કઈ વાંધો નહીં, હાલો ને હાલવામાં હું
હાલો, બધા આવી જશે નાસ્તો કરવા. કાજલ નાસ્તો કરી લઈએ હવે. ગાંઠિયા મગાવ્યા છે તો ગાંઠિયાને એવું નાસ્તો કરી લઈએ.
તમે રોકા વ્લોગ ના ઉતારો ને ગાંઠિયા થઈ રહ્યા પછી હાવ રેહો ખાવા માંડો ફટાફટ.
હા, એ વાત સાચી હો. તો ફેમિલી મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને હવે અમારે જવું છે ડાયરેક્ટ ભગુડા. તો હવે બધા નીકળીએ અમે. તમારે આવવાના ને ભાઈ?
દુકાને કોઈ નથી મારે, નકર આવો પણ
ને સારું હાલો તો ભાઈ હવે. Thank you ભાઈ, અહીંયા સુધી લાવ્યો.
એ આ જો મશ્કરી કરવા મળે.
હાલો હવે ભાઈ, હવે નહીં નહીં હવે નહીં નહીં, હાલો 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 ભાઈ. હાલો એસ કે ભાઈ, ક્યાં જવું હવે?
હા ભાઈ, હવે અહીંથી જઈ ભાઈ ભગુડા, તમે કયો હો તો રેડી.
હારું હાલો ભગુડા હવે. હા, તો ફેમિલી અત્યારે ભગુડા પૂગી જશે અને અમારે એસ કે ભાઈ, તમે પહેલી વાર આવ્યા બીજી વાર?
હું આવ્યો હું બીજી વાર, પણ આવીને એટલું ફીલ થાય ને એ તમારા જોડે આવ્યો હું ને તો સિરિયસલી મને એટલું સુકૂન મળે છે કે વાત જવા દે.
હા હા, તો જો ભાઈ ભગુડા પૂગી જશે મંગલમાના સાનિધ્યમાં. તો હવે જઈએ અંદર ને દર્શન એવું કરી આવી ગયા.
જય મામા.
તો ફેમિલી અમારે એસ કે ભાઈને હે ને ફોટોશૂટમાં ગોઠવી દીધા છે. એ બધાને ફોટાને એવું પાડી દે છે. ગોપની હસ્તીને મેં અહીંયા ફોટોગ્રાફર બનાવી દીધા. જાય આગળ જાય જાય ગોપની હસ્તી જાય.
એસ કે ભાઈ ને ફોટોગ્રાફર બનાવી દીધો.
સમજો આ આ ગોપની હસ્તી આમ જોવો તમે ખાલી જોવો ગોપની હસ્તીને જોવો.
પાડી દો નો યાર, કોકને પાડી દેવા.
પાડી દેવા પડે, સાચી વાત છે. સારું, હા બધાને પાડી દે ભાઈ.
આપણે નથી પાડી દેતા, કોક કે પાડી દો, કેમ કે એવડા.
કઈ ખોટું ન લાગ્યું ને ભાઈ?
કેવાનું?
આ અમને ફોટો પાડવાનો તમને કહે એટલે વાંધો નહીં ને?
અરે ના ભાઈ, એવું કઈ ના હોય એમાં.
તો વાંધો નહીં ભાઈ.
હું તો આવું હાલતા થતું એને થોડી ખબર હોય.
સારું સારું હાલો તો અંદર જઈ દર્શન ને એવું કરી આવીએ હવે.
તો ફેમિલી દર્શન કરી લીધા છે અને જો અહીંયા મારા જેકભાઈના ફેન સબસ્ક્રાઈબર મળી જાય તો ફોટોશૂટ ને એવું શરૂ છે બધું જેકભાઈનું. તો ભાઈ અહીંયા છે કે અમે આવીને એટલે અમારા બાજુનો એરિયો કહેવાય ને એટલે અહીંયા લાટ બધા સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર મળે. તો ભાઈ બધાને બધા યારે આપણે બધાને વિડીયોમાં ન લઈએ છીએ. એટલે જો કેવું લાગ્યું ભાઈ દર્શન કરી એ ને?
સિરિયસલી જે વાઇબ આવે ને અંદરથી દર્શન કરીને કંઈક અલગ જ, એ કઈ ના હકી, આમ અંદરથી ફીલ થાય.
હા, વાહ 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 વાહ. તો ફેમિલી મસ્ત મસ્ત આપણે ચાંદલો ને એવું કરી લીધું છે અને હવે જઈ બહાર. આ બધા જો વાટે ઊભા છે તો હવે જઈ બહાર. તો ફેમિલી છે ને એસકે ભાઈને થોડીક અહીં શોપિંગ કરવી છે તો બધા કરે છે શોપિંગ. અમારા જનકભાઈ છે ને સજેસ્ટ કરે છે
મને આમાં કાંઈ ખબર નથી પડતી.
ન પડતી.
હું તો હાલો નીકળો બહાર ફટાફટ કાઢી મૂકે.
હા કાઢે
લઈ લીધું લેવાનું તો
લઈ લીધું ને. હારો હાલો જો ભાઈ લઈ લીધું બધું ને હવે અમે જઈ બહાર. તો ફેમિલી છે ને ઘણી વાર શોપિંગ કરીને અમારે પહેલા આવીને બેસી જાય. ભાઈ આવું જ કરવાનું છે તમારે?
તારે આવવું હોય તો નકર રહેવા દે, મને જયારે મેળ નથી આવતો અને ઘણી ઘણી કેમેરો ચાલુ ના કરતો, પછી પબ્લિકમાં સારું ના લાગે.
આમ
બેહવું હોય તો બેહી જા ફટાફટ, લપ કર મારો.
આમ થોડું એલા ભાઈ. હા સારું હાલો ભાઈ હાલો હવે આવડે અને ભાઈ Bagdana તો લઈ જવા પડશે.
બેહવું હે તારે
જનક હારે છે ને એટલે હું કઈ કહેતો નથી. બાકી હે ને તમે પાંચ પાંચ જણા છો ને, તમે પાંચ જણા છો ને, હે હે એટલે હું જનક ને હારે છું ને એટલે ઓ બાકી નગર આગળ છે કે વધી જાત જરી.
હવે તો બંધ કર દે. જનક આયરે હે તે ગુનો ગુનો કર્યો તે જનક આયરે હે કે ગુનો કર્યો હે એમને એમ જનક આયરે આવ્યા કે ગુનો કર્યો. પણ તાર સાનો મનો બેહી જાવ હોય નકર પાસે જનકની ગાડી બેહી જા.
હા તે હું હવે આગળ કંઈક કરું. હાલો જનકની ગાડીમાં ગયો જાઉં.
બેહવું હોય તો બેહી જા, ઝડપ કર, બ્લોગ બંધ કર.
સારું હાલો સારું હાલો જઈ Bagdana આવે અને Bagdana જઈને હું એને કેવા હાસો જવાબ આપું. તો હવે જો ભાઈ પરાણે પરાણે ગાડીમાં બેસી ગયો છું. હવે ગાડીમાં બેહવું તો પડશે જ તે.
આમ જો ભાઈ, એ ઊભી જા, એક મિનિટ એક મિનિટ.
હા
જો ભાઈ તારે આવવું હોય ને તો આ મજાક નથી કરતો, જેકની ગાડી બેહી જા.
હા હા હા
અમારા બધાના બ્લોગ ચાલુ હોય ને તું વયસમાં ઘણી ઘણી ચાલુ કરીને તો મેળ નથી આવતો. કા હું ગાડી બેહી જા અને કા બેહવું હોય તો વાહ સુધી એને બ્લોગ ના બનાવતો Bagdana લગન.
હા તો ભાઈ આમ કરે છે હવે.
બંધ આમ નથી કરું, બંધ કર દે ને ભાઈ તું.
હે હા ભાઈ આમ જો અમે હે કે એટલી એટલી જગ્યાએ એને ફેરવા કે તે થોડુંક એટીટ્યુડ આવી ગયેલું. આપણે હે ને આગળ એટીટ્યુડ મારે હે ને આગળ કઢવી નાખવાનું છે, થોડાક આગળ આવીએ ને એટલે
એટીટ્યુડ ની વાત નથી પણ એટીટ્યુડ ની વાત નથી પણ હે ને કઈક કઈક રીત હોય, કઈક બ્લોગ બનાવવાની રીત હોય.
તો
ગાડી જાય
આ વ્લોગ હવે આ વ્લોગ હવે નહીં બનાવ્યું Bagdana સુધી, પણ Bagdana પૂગીને એટલે તમારો બધાનો વારો છે. તો ફાઇનલી આપણે Bagdana પૂગી જશે અને એલા ભાઈ હે ને ઓલો મારે હારે એક તારો બાજે છે યસ કે એ કે વિડીયો બંધ કરજે ને આમને તેમ ને એમ કરે છે.
હા
સર્વિસ મળી જાય હો ભાઈ, તમારા ભાઈ હે તોય તી.
હું અહીંયા મારવા લાગુ. હાલ
હા હા શું કે હા એ પૂછો અહીં પેલા શું કે એમ પેલા હું મારવા લાગી એમ કે.
ચાવી તો દઈ છે તારી કે હું મારવા લાગુ. તારો ભાઈ અમર વગી થઈ ગયા.
દર્શન કરો ને સાના મને
આ તો આ તો એનું એટીટ્યુડ નું પાવર જોતા હમી કેવું લાગે કેવું નહીં એમ કા. ઓય સાહેબ જો આમ જો જોઈ
બંધ કર દે ને ભાઈ યાર, બંધ કર દે ને, મારું માથું ચડાવ્યું ત્યાં તો.
એનો એ એ તો એમ કહેતા કે હું હે ને એટીટ્યુડ બોલું કોઈને ખબર ન પડે તો એક્ટિંગ કરી શકું એમ. મેં કીધું મારે એક્ટિંગ આ જોવી છે એમ.
પણ તને લાગ્યું કઈ કેરેક્ટરમાં ખબર પડે કોઈને?
ન લાગે હો ભાઈ, કોઈ ન લાગે.
આ તો ફિલ્મમાં જતો પણ તમને ના પડે નથી ગયો પાછો.
વાહ વાહ વાહ. સારું હાલો તો હવે બાપા સીતારામના દર્શન એવું કરી આવીએ.
તો ફેમિલી મસ્ત મજાના દર્શન કરીને રહ્યા છે બાપા બજરંગદાસ બાપાના, અને તમે બધા પણ કર્યા હશે. અને હવે જવાનું છે મારે પ્રસાદી લેવા, સાહેબને લઈ જવાનું છે પ્રસાદી લેવા. હાલો હાલો કાંઈ કાંઈ જઈએ હવે. અને ભાઈ અહીંથી જો વ્યૂ તો કંઈક આમ નેક્સ્ટ લેવલ જ આવે જો Bagdana નો. હવે જાય નીચે, હજી અમારે એક બે ભાઈબંધ હજી પાછળ છે, તો હજી એની વાટે સહી. તો ફેમિલી બાપાના ધામમાં આવીએ ને યાર એવું સુકૂન મળે ને કે વાત પૂછોમાં અલગ જ નેક્સ્ટ લેવલનું છે. વાંધો કેમ છે,
અરે કઈ ઘટે નહીં એમ, કઈ ના ઘટે.
ઘટે કાંઈ? તો વાંધો નહીં. હા જનક મજા આવી ગઈ ને? આપણને મજા જ આવી જાય કાં જ્યારે આવી ત્યારે. ઓલા ભાઈબંધો ક્યાં ગયા હજી
સુકૂન હે ભાઈ, સુકૂન હે અહીંયા, સુકૂન હે.
ભાઈ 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 એસી નું કઈ કરાય ને, ગરમી થઈ છે.
આવે છે? એસી નું હા બુકિંગ કરાવે છે રૂમ અહીંયા સ્પેશિયલ.
કરાયું ને? હા તો વાંધો નહીં.
હા હાલો, અત્યાર સુધી આગળ મને હાંકતા હે ને, હવે એને એસી જોતે, હું તમને એસી ગોતી દઉં.
હાલો
હે ભાઈ?
ભૂલ થઈ ગઈ ભાઈ. ના ના ભૂલ થઈ ગઈ. હાલો
હારો હાલો જઈએ. અને બે ત્રણ ભાઈબંધ હજી પાછળ આવી જાય કે પછી જઈએ ડાયરેક્ટ પ્રસાદી લેવા. તો ફેમિલી બાપુ સીતારામની પ્રસાદી આવી ગઈ છે, તો બધા પ્રસાદી લઈ લઈએ. તો ફેમિલી પ્રસાદી લઈને એવા છે બધા લાવે છે, અડધા હજી પાછળ છે.
જેકભાઈ,
અને હવે અમે જઈએ બહાર, ગાડીને એવું છે ત્યાં. તો ફેમિલી હવે આવ્યા છે આપણે એસકે ભાઈની ગાડીએ, અને ગાડી હું તમને આજ અત્યારે બતાવી દઉં છું.
ભાઈ ભાઈ અમારી ગાડીમાં વ્યૂ ના સાહેબ, હવે રેવા દે, બંધ કરી દે તારું, બંધ કરી દે. કયું ના ઉતારે ઉતાર થયો હો.
હા ઓ ભાઈ. અને અને ભાઈ અમને બે દિવસ રા ભાઈ એસકે ભાઈ યાર બહુ મજા આવી ગઈ યાર. તમને કેવું લાગ્યું કહો?
કઈ ભૂલ ચૂક થઈ હોય તો મારા ભાઈ માફ કરજે. મનોરંજન માટે ઘણું બધું બોલી ગયો હું પણ, અને તમારી ઓડિયન્સને પણ કંઈ ખોટું લાગે તો માફ કરજો, કેમ કે મોઢું આપણું છે.
ના ના ભાઈ.
હું તો બધાને મનોરંજન માટે ગમે બોલું, એટલે એવું તો નથી બોલતો, પણ ગમે બોલું એમ.
હા સારું હાલો તો પાછા આવજો આ બાજુ ગમે ત્યારે.
ભલે મળીએ, કંઈક આ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો મારા ભાઈ દિલથી.
હા હા
ને બાપા સીતારામ, જય માં મોગલ.
હા અમે આવીશું એ બાજુ પછી પાક્કું.
પાકું પાકું ભાઈ, આવો એટલે ફોન કરજો.
એક એકવાર આવવાનું છે મારે અત્યારે નહીં આવું, પછી ક્યારેક.
એકવાર ને અટાણ આવું તો બેસી જાવ ગાડી, તો વાંધો ના, ગાડીમાં ઉતરાના બેસી જાવ. હાલો
નહીં નહીં સારું હાલો તો મળીએ પછી.
ભલે ભલે, બાપા સીતારામ, જય માં મોગલ.
હા આવજો હવે બધા. હાલો અમારા આ ભાઈને તો હે કે ફ્રી જ નહીં થાય.
કહાની સાંભળો તો એમ થઈ જાય કે હઈ હૈયું હોવે.
વાહ ઓહો હો હો.
ના ભાઈ સમજીને માફ કરી દેજો અમને.
ના ના ભાઈ સારું હાલો આવજો પાછા બધા હો ભાઈ.
ભલે હાલો મારા ભાઈ, કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે મારા કલેજા.
નહીં નહીં ભાઈ સારું હાલો.
ભલે ભલે, જય માતાજી, જય મા મોગલ.
હા આવજો ભાઈ. હા તો જો હવે રજા લઈશ. હા પાકું પાકું આવી હાલો. સારો જો હવે ભાઈઓ બધા ભાગ્યા છે. હા ભાઈ હા ભાઈ આવજો પાછા હવે.
ભાઈ એક લાઈક કરી દો, અમે જઈએ પ્રમાણે.
હા લાઈક કરી દીધો. સારો જો હવે ભાઈ બધા બેસી જાય અને હવે નીકળે છે ભાઈ.
તો ફેમિલી રોહિશા પૂગી જશે અત્યારે અમે ને આ સાહેબે લીધો છે બાટલો. કેનો હે? માઝાનો હે કા?
માજા.
મેં તો કીધું કે બીજો કઈ નહીં ને. આ ભાઈને આપી દીધું ભાઈ કે નહીં મેળવતો?
ક્યાં યાર, હેડ ડ્રોપ નથી થતો.
એને છે ને, એને લગ તો ઠીક, પણ એને બેને છે ને પેલા તો ઘેરે આવવાનું કીધું હતું, પણ તો ન આવ્યા, કારણ કે ભાઈ મોટા યુટ્યુબર, મોટા મોટા યુટ્યુબર, મોટા યુટ્યુબર ને આપણે નાના યુટ્યુબર કહેવાય, એટલે ભાઈ બહુ ટાઈટ નોકરી છે
તમારા લક ખરાબ છે. લે લે એ ભાઈ, એ ભાઈ રાવા જો ને હવે ભાઈ. ના રે ના, નહીં નહીં લે ભાઈ,
બધાય બધાય છે ને, બધાય બધાયની રીતે હાસા હોય.
સાચી વાત છે.
બધાની રીતે. વાહ ભાઈ વાહ,
હા, તમે તમારી રીતે હસો છો, અમે અમારી રીતે કા.
વાહ ભાઈ.
હમ હા
નહીં, ખોટા ખોટા અમે ખોટા નથી માનતા યાર, હાસા છો એમ કે કઈ ખોટા નથી માનતા.
હા, આ ઠરી જાય.
ઠરી ગયેલી જ હોય, ગરમ છે.
હા, ગરમ થઈ જાય. તો ફાઇનલી ઘરે પૂગી જશે. કાલ સાંજે જહાન, આજ સાંજે પાછા ઘરે આવી જશે. કાજને કાલ સાંજ ત્યાર સાંજ ચોવીસ કલાક. અને અમારે સાહેબ જાય રમવા મીડા હે. હોય હા હે
તમે રોજ નહોતા તોય રમતો હોત.
હા, તો એને એને અમારે બહુ બળ પડે. હું આપણે તો ગયા હોય કે તો એને બહુ બળ પડે. હું બળ પીડું
કાંઈ નહીં, અમને કાંઈ નહીં બળતું.
કાંઈ ને બળ પીડું. હું બનાવવા
ઘોઘો લખો.
કેવો હું રોટલાનું શાક કે નહીં ભાઈ?
એ તમે જો તો એ હું પડી.
રોટલાનું શાક બને છે ભાઈ, રોટલાનું શાક બનાવે છે. તો ફેમિલી હાંસ પડી ગઈ છે ને જમવાનું કેટલી વસ્તુ છે તો આ ઘૂઘો લખો એટલે કે રોટલાનું શાક, પછી આ છે રીંગણાનું શાક, મંચુરિયમ છે અને લાડવા છે અને રોટલા છે, મરચાં છે. અમે અમારે ભાઈ છે. તો એટલી બધી વસ્તુ છે જમવાનું, તો મસ્ત મસ્ત છે આ જમવાનું બધું. શું કરો?
ડિસ્કો કરી.
ડિસ્કો? હા, ખબર હી તો મને ઠામડા ધોવે. હા હા હા, મેં તો પેલું ધોવે છે, અહીંયા તો એટલા ઠામડા ધોવાઈ ગયા છે.
દેખાય આમ જો, કારા કારા તપેલા ઉઠી ગયો.
કાંઈ
જો, દેખાય કારું તપેલું છે ઈ?
હા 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 હા, તે સારું છે.
એ ઉઠકું.
મોઢું તારું તો મોઢું તો મોઢું આમ કીધું.
મોઢું મારે કારું છે.
હા, મોઢું કાળું છે એવી રીતે ભાણા ને એવું ઉટકે તો બેનને ને પછી ખાઈને પછી તો આવું કામ હોય. અને ખાસ કરીને હે ને કાંઈ એવું કાંઈ હતું નહીં, ભાઈ ની આવેલા હતા ને બહુ મજા આવી ગઈ યાર. આખો દિવસ એની સાથે ફેર્યા ને બહુ મજા આવી ગઈ ને બધી જગ્યાએ જાય ને બધી જગ્યાએ એની એને મજા આવી, પણ થોડીક Masti કરી. એ તમને કેવું લાગ્યું પાછા ખાસ કમેન્ટની અંદર કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.